Vadodara શહેર મકરપુરા સુશેન ચાર રસ્તાથી વડસર સુધીના લારી ગલ્લા દબાણ શાખાની ટીમ દ્વારા હટાવવામાં આવ્યા. વડોદરા મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તા પર અડચણરૂપ બનતા ગેરકાયદેસર રીતે ઊભી રહેતી લારી ગલ્લા દબાણો દૂર કરી વાહન ચાલકોને ટ્રાફિકોને અડચણરૂપ થતા હોય છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ મકરપુરા સુશેન ચાર રસ્તાથી વડસર બ્રિજ પાસેના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ દબાણોના કારણે અકસ્માતોના બનાવો બનતા હોય છે, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે સ્થાનિક પોલીસને સાથે રાખીને દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબના સૂચનથી સુશેનથી વડસર ઉપર હંગામી ફૂટપાથ ઉપર જેટલી લારીઓ છે એ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે.
આશરે કેટલી લારીઓ હટાવવામાં આવી છે?
સુશેનની આશરે ત્રીસ પાંત્રીસ જેટલી લારીઓ અને આગળ જે છૂટક લારીઓ છે મળીને કદાચ પંચાવન સાઠ જેટલી લારીઓ.
એટલે અમને હટાવવાની સૂચના આપવામાં આવી છે.
હા, સૂચના બી ખરી ને હટાવવામાં બી આવે છે અને બીજી વખત મૂકવા ના મૂકવા માટેની બી સૂચના આપવામાં આવે છે.
આ કેટલા દિવસ ના મૂકવાની એવું કંઈ છે કે?
આ હમણાં કા હમણાં પૂરતું તો એમને ના જ પાડી છે, કેમ કે આ ટ્રાફિક ને એક્સિડન્ટ ને એ બધું થાય છે એટલે મુખ્ય માર્ગ ઉપર અત્યારે મૂકવાની ના પાડી છે.